ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. ફૂલ રે ચડાવું શિવજી, ફૂલ નથી ચોખા, ફૂલને તો ભમરે અભડાવ્યા. શંકર શિવજી ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. જળ રે ચડાવું શિવજી, જળ નથી ચોખા, જળને તો માછલીએ અભડાવ્યા. શંકર શિવજી ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. શંકર શિવજી ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. ચોખા રે ચડાવું શિવજી, ચોખા નથી ચોખા, ચોખાને તો ચકલે અપડાવ્યા. શંકર શિવજી ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. દૂધ રે ચડાવું શિવજી, દૂધ નથી ચોખા, દૂધને તો વાછડે અપડાવ્યા. શંકર શિવજી ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. કર્પૂર કૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદય રવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો જયા પાર્વતી માત કી જય.